આ મહારાષ્ટ્રનો શેર હતો ભાઈ શિવાજી. એ શરમના પાઠને ચંડીના પાઠ કરતા કરી દીધા. બોલો, એમ તાકાત છે આપણા હિન્દુસ્તાનમાં, નથી એમ નહીં. એટલે પણ એ સંસ્કાર ગર્ભથી શરૂ થાય ભાઈ. એટલે ખાસ કરીને પ્રહલાદના જીવનમાંથી મારે ને તમારે આ વાત શીખવા જેવી કે બાળકો સંસ્કારી બનાવવા હોય તો એમાં મોટી ભૂમિકા માતા પિતાની પણ છે. એમાંય ગર્ભાવસ્થા બહેનોએ ખાસ જાળવવી. બે ત્રણ વાત તમને એને અનુરૂપ કરી દઉં. એક તો આ થેલેસેમિયાના રોગ વધતા જાય છે કે છોકરાઓમાં બ્લડ ન બનતું હોય, એટલે પતિ પત્ની થતા પહેલાં, સંબંધ કરતા પહેલાં રિપોર્ટ કરાવી લેવા. જો બેય પોઝિટિવ, મેં એકવાર બહુ વિસ્તારથી એની વાત કરેલી છે, આજે નહીં, પણ બેય પતિ પત્ની થેલેસેમિયાના પોઝિટિવ હોય એનું બ્લડ, તો એનું બાળકને પણ 50-60% સંભાવના આવા બાળક ઉત્પન્ન થવાની. એટલે પહેલાં તપાસ કરી લેવી. કસાણા વિના શરીર તમે બધા કસજો, બહુ બહુ છે ને બેઠાડું જીવન ન રાખતા. ઘરના કામ જાતે થોડા થોડા કરજો બહેનો પણ. પછી વોકિંગ કરવા જાવું એના કરતાં ઘરકામ જાતે કરવું. જેટલું કસાય શરીર એટલું માણાનું જીવન ઉજળું બને. કાચું માને કસણી વિના શોધાણું માને છે સાર, ફરી ન થાય ફેરવણી એવો ઊંડો ઉરે વિચાર. નિષ્કુળાનંદ સ્વામી હવે ઉદાહરણ આપે છે. જેમ કુલાલ કસે મૃતિકા, માટીને કુલાલ એટલે કુંભાર, કુંભાર જેટલી માટીને કસે ને એટલા માટીના વાસણ હારા થાય. બાજરાનો રોટલો લોટ હોય ને, જેટલો કસો જેટલો કહળો એટલો બાજરાનો રોટલો મીઠો થાય. જેમ કુલાલ કસે મૃતિકા, વળી કાષ્ઠને કસે સુથાર, સુથાર લાકડાને કસે. દરજી કસે દુકુળને, દુકુળ એટલે વસ્ત્ર, દરજી વસ્ત્રને કસે, એને કાપે કૂટે એમ કરે. અને લોહને કસે છે લુહાર. હવે આ બધા કસે એટલે શું થાય? પછી હજી એક ઉદાહરણ આપે. જેમ સલાટ શિલાને કસી કરી, રૂડું આણે વળી તેમાં રૂપ. સલાટ હોય શિલ્પી, એ પથ્થરને કસે, કસું એટલે ઘડવું, અને એમાં સુંદર મજાનું રૂપ લાવે, મૂર્તિ બનાવે. તમે જો માટીને કસે, હવે એમાંથી સરસ મજાના પાત્રો બનાવે કુંભાર, અને કેટલા સરસ મજાના બધાને ટાઢું કરે એવા પાત્રો બધા બને, પણ એને ઘડવા પડે. માટીમાંથી જ બધા પાત્રો બને, પણ એને ઘડવા પડે. તાવડી હોય, પછી તમે જુઓ તો આ માટલા હોય, ઘડા હોય, બધું એમાંથી બને. એવી રીતે એક જોઈએ આપણે કે સુથાર હોય એ લાકડાને ઘડે, એમાંથી ખુરશી, સિંહાસન, દરવાજા, બારી બધું બને, કેટલું પ્રકારનું ફર્નિચર બને, પણ એ ઘડાય તો બને. લાકડાને ઘડવું પડે. દરજી કપડાને ઘડે અને લુહાર લોખંડને ઘડે, એમાંથી સારી વસ્તુ બને. એમ સ્વામી કહે છે કે સારું થવું હોય તો ઘડાવવું તો પડે.
અને સલાટ જેમ શિલ્પી પથ્થરને ઘડે છે એમ જે કસાઈને, જેમ સલાટ શિલાને કસી કરી રૂડું આણે વળી તેમાં રૂપ, એમ કસાય છે જન હરિના ત્યારે થાય છે શુદ્ધ સ્વરૂપ. પ્રહલાદ કસાણા ને તો શુદ્ધ સ્વરૂપ બન્યા. જાણો જેમ શોધાય છે સુવર્ણ તે કનક કુંદન થાય છે, રૂડી રીતે રૂપ શોધતા જાણો ચોખ્ખી ચાંદી કહેવાય છે. સોનાના બે નામ, સોનું અને કુંદન. સોનું છે ને એ ભેગ ભળેલું હોય એને બધાને સોનું કહેવાય, પણ જેમાંથી બધો જ ભેગ નીકળી જાય અને જેને 16 વલ્લું શુદ્ધ સોનું આપણે કહીએ ને, એવું શુદ્ધ સોનું હોય એને કુંદન કહેવામાં આવે. સ્વામી કે જાણો જેમ શોધાય છે સુવર્ણ તે કનક કુંદન થાય છે. કનક એટલે સોનું, એ કનક કુંદન કહેવાય, પણ શુદ્ધ થાય ત્યારે ભેગ ભળેલા બધા કાઢવા પડે. એવી રીતે રૂપું અને ચાંદી, ભેગ ભળેલું હોય એને રૂપું કહેવાય અને શુદ્ધ હોય ભેગ વિનાનું એને ચાંદી કહેવાય. એટલે કુંદન અને ચાંદી થવું હોય તો જે કંઈ ભળેલા ભેગ એને બારા કાઢવા પડે. મારે ને તમારે શું ભેગ? આપણે જે બધા દોષો, સ્વભાવો, વાસનાઓ આ ભેગ ભળેલા કહેવાય, એ બધા દૂર કરીએ એટલે આત્મા ચોખ્ખો બને, આત્મા શુદ્ધ બને, પવિત્ર બને અને ભક્તને પ્રહલાદ અને ધ્રુવ જેવા બને. અને સ્વામી એક વાત કરે કે ઘડાય એટલે શું થાય? રૂપ રંગને રૂડાપણું મૂલ તોલમાં વધે વળી, તેહ શોધ્યાથી સહુ સમજો બધી કિંમત સઘળી. ઘડાય ને એની કિંમત વધી જાય. ઘડાય એટલે એની કિંમત વધી જાય. લોઢાનો એક જ સરિયો હોય પણ એમાંથી આ ઘડિયાળના કાંટા બનાવવા આવે તો એની કેટલી કિંમત વધી જાય. એ લોઢાના સરિયાની કેટલી કિંમત હોય ને એમાંથી બનેલા કાંટાની કેટલી કિંમત થાય. એના એ લોઢામાંથી ટાંચણીઓ બને તેની કિંમત વધી જાય. ઘડાય એની કિંમત વધે, જે ન ઘડાય એની કિંમત ન વધે. અને ઘડાવવું હોય એટલે એમાંથી થોડાક છોતરા ઉછેડવા પડે, સોડિયાએ કાઢવા પડે, થોડુંક ટાંકણાય સહન કરવા પડે, તો જ માણા ઘડાય, નહીંતર ઘડાય નહીં. અને સ્વામી કે વળી જેમ બીજી ધાતુને ગાળી બાળે મેલમાયથી, તેને તોલે જે ભેગ ભરી અન્ય ધાતુ આવતી નથી. ભેગ ભળેલી ધાતુ શુદ્ધ ધાતુની હારે આવતી નથી. અને એક ઉદાહરણ નિષ્કુળાનંદ સ્વામી બતાવે, જેમ પરિયટ પટકે પટને વળી દીએ મુસળનો માર. પરિયટ એટલે ધોબી. ધોબી હોય એ કપડાને આમ પટકે, ઉપરથી ધોકાનો માર મારે, ત્યારે મેલ માહ્યલો નવ રહે રતિ નિર્ધાર.
એ કપડાને પટકે, કપડાને ધોકાવે તો એમાં રહેલો મેલ દૂર થાય. જેને જેને પોતામાં રહેલા કામાદિક મેલો દૂર કરવા હોય, સ્વભાવ, વાસના, દોષ, અજ્ઞાન રૂપી મેલ દૂરો કરવો હોય તો એને થોડું કસાવવું તો પડે. એને ગુરુના કોઈ સંતના થોડાક ધોકા સહન કરવા પડે, એને થોડોક મારે ખાવો પડે તો ઈવડાઈ શુદ્ધ થાય. અને સ્વામી કે એમ ભક્ત ભગવાનના આવે કષ્ટે શોધાય આપ. એમ ભક્ત ભગવાનના આવે કષ્ટે શોધાય આપ, નિષ્કુળાનંદ એ ભક્તનો વળી વધે અધિક પ્રતાપ. કષ્ટ આવ્યા વિના માણા ઘડાતો નથી. જીવનમાં કષ્ટ આવે ને તો હરેરવું નહીં, એનાથી આપણું ઘડતર થશે, નવા નવા અનુભવ થશે, નવું નવું જ્ઞાન થશે, દુનિયાનું નોલેજ થશે. વિપત્તિને કષ્ટ તો આવે જ, એમાં હરેરવું નહીં. અને જેને જેને જેટલા જેટલા ઊંચા ચડ્યા છે ને ભાઈ, મહાન થયા છે, એને બધાને સહન તો કરવું પડ્યું. ગાંધીજીને ખાલી એક વિદેશ ભણવા જવું હતું, પોતે વૈષ્ણવ, ભણવા જવા દેની બાપુજીનું મૃત્યુ થઈ ગયેલું. તો એક માવજી દવે હતા બ્રાહ્મણ, એ એમના બાપુજી સાથે હેત રાખતા, તો એણે આવીને કીધું કે છોકરાને ક્યાંક બહાર મોકલો તો સારું. તો ગાંધીજીના માં ના પાડે કે મેં એવું સાંભળ્યું છે કે છોકરાઓ વિદેશ જાય એટલે દારૂ પીતા થઈ જાય, માંસ ખાતા થઈ જાય અને વ્યભિચાર કરતા થઈ જાય. તો બટા આપણે ધર્મ લોપીને કાંઈ કરવું નથી. ગાંધીજી મહાન થયા ને એની પાછળ એક હાથ એની માતા પરમ ભક્ત વૈષ્ણવ હતી. ગાંધીજીની માં પરમ ભક્ત વૈષ્ણવ હતી અને એના માના જે સંસ્કાર એને કારણે ગાંધીજીમાં બહુ રૂડા સંસ્કારો આવ્યા. ગાંધીજીની માં કહે છે કે બેટા, મેં એવું સાંભળ્યું છે કે ત્યાં ત્રણ વાના થાય વિદેશમાં, માટે આપણે વિદેશ નથી જવું. જો ઉન્નતિ આ લોકની કે પૈસો એ ભક્તને પ્રધાન ન હોય, પોતાનો ધર્મ ને પોતાના સંસ્કાર એ એને પ્રધાન હોય. આ ભક્ત હોય ને એનું ગણિત આખું નોખું હોય, એ આપણને સમજમાં જ ન આવે. હા, અમારે રૂપાભાઈ થઈ ગયા ભાવનગરમાં, ક્ષત્રિય ભક્ત રૂપાભાઈ. હવે એ ભાવનગરના રાજામાં રાજદરબારમાં નોકરી કરે અને એમાં એકવાર કોઈ પ્રસંગ હતો ને પ્રસંગમાં કહુંબો ફરતો ફરતો આવ્યો અફીણ, અને રૂપાભાઈ આગળ ગયો. રૂપાભાઈ સ્વામિનારાયણ ભગવાનના ભગત, પોતે ક્ષત્રિય અને ખરેખર આ ટેકીલા ભગત, ધર્મ નિયમ પૂરેપૂરા બધા પાળે, નીતિમત્તા એટલી રાખે, પ્રામાણિકપણે કામ કરે, પોતાના કામમાં દિલ દગડાય કોઈ દી ન કરે. એટલે આમ થોડું થોડું એનું માન સન્માન રાજમાં વધવા માંડ્યું. એટલે ભેગા રહેનારા આજુબાજુવાળાને ઈર્ષ્યા આવે, એ કોઈ પણ રીતે આને ફસાવા માંગે, પણ આ તો ભગત. હવે એમાં આ પ્રસંગે કહુંબો ફરતો ફરતો આવ્યો તો રૂપાભાઈએ ના પાડી કે હું સ્વામિનારાયણનો ભગત, મારાથી કહુંબો ન પીવાય.
તે બે ત્રણ જણા હોય ને ઈર્ષાળુ, એણે ભાવનગરના રાજાને કીધું, બાપુ તમારા હાથે આપો ને તો રૂપાભાઈ પાછો હાથ નહીં ઠેલે. અને બાપુ પોતે આવ્યા રાજા અને કહે છે કે લ્યો રૂપાભાઈ કહુંબો પીવો. તો કહે છે કહુંબો તો હું નહીં પીવું, મારા ભગવાનની આજ્ઞા છે કહુંબો કોઈ વ્યસન ન કરવું. રાજા કહે છે કે રૂપાભાઈ મારો હાથ પાછું ઠેલવાનું પરિણામ શું આવશે ખબર છે તમને? રૂપાભાઈ કે હું જાણું છું કે મારી નોકરી જશે, તો પછી વિચારી લો, મારી નોકરી જાય તો મને મંજૂર છે, પણ મારા ભગવાનની આજ્ઞા મારાથી નહીં લોપાય. રૂપાભાઈને નોકરીમાંથી રજા દીધી. રૂપાભાઈ કહુંબો ન પીધો. ભક્તની વાત જ આખી નોખી છે ભાઈ, મારી ને તમારી તો સમજમાં જ ન આવે, આખી ઊંધી પડે. આપણે આપણી દિશા ઊંધી, આપણે જવું દખણમાં ને ઓલા હાલે ઉત્તરમાં, એટલે આમ બેયને સેટિંગ જ ન આવે. રૂપાભાઈ નોકરી જાતી કરી પણ કહુંબો ન પીધો. 6 મહિના વ્યતીત થયા, ભગવાનનું ભજન કરે. હા, જે મારા ભગવાને ધારી હશે એ થાય. 6 મહિના પછી રાણી સાહેબાને કાશીની યાત્રાએ જવું. રાજાએ પોતાના એક ખાનગી દીવાન હતા, નાગર બ્રાહ્મણ જુનાગઢ, એને કહ્યું કે દીવાનજી, કોઈ એવો પ્રામાણિક માણા ખરો રાણી સાહેબાની સાથે યાત્રા કરવા જાય? આ દીવાન સાત્વિક હતા, નાગર બ્રાહ્મણ. એમણે એમ કહ્યું કે મહારાજ, એવો માણસ તો એક સ્વામિનારાયણ ભગવાનનો ભગત રૂપોભાઈ છે, પણ એને તો તમે 6 મહિના થયા નોકરીમાંથી રજા દીધી છે. રાજા કે એવો પ્રામાણિક માણસ, એમાંય કે ફેર પડે જ નહીં કોઈ બાબતમાં. કે તો જાઓ કે 6 મહિનાનો એને પગાર આપી દ્યો અને રૂપાભાઈને પાછા નોકરીમાં રાખી લ્યો. ધર્મ રાખે ને ભાઈ, એનું ભગવાન ધ્યાન રાખે, રાખે ને રાખે. વહેલા મોડું થાય, આપણી ધીરજ ન્યા જ નથી રહેતી, એટલે આપણી ધીરજ ડગી જાય ને આપણે ખોટે માર્ગે ચડી જાય. 6 મહિનાનો, 6 મહિના ઘર બેઠા ભજન થયું અને એક હારે પગાર આવ્યો. રૂપાભાઈ કાશીની યાત્રાએ રાણી સાહેબા સાથે ગયા, ગંગાજીમાં સ્નાન કરી વળતા આવતા હતા. રાણી સાહેબાએ એક દિવસ સાંજે ઉતારો કર્યા પછી રૂપાભાઈને પોતાના ઉતારે બોલાવ્યા. રૂપાભાઈએ ના પાડી, હું સ્વામિનારાયણનો ભગત છું, મારા ભગવાનની આજ્ઞા છે કે રાત્રે કોઈ એકાંતમાં સ્ત્રીની હારે મળવા જાવું. પર સ્ત્રીના ત્યાગ બાબતમાં પણ રૂપાભાઈ એટલા જ અફર, આમ દ્રઢ માણા કે એકાંતમાં કોઈ સ્ત્રીને મળવા ન જાવ રાત્રે. એટલે કે હું અત્યારે નહીં આવું, સવારે આવીશ. હવે એ વાત રાણી સાહેબાને ન ગમી. એણે આવીને રાજાને વાત કરી કે આવો માણા મારી હારે મોકલ્યો ને પછી મૂળ મુદ્દો ન કીધો હોય પણ બીજી ત્રીજી વાત, એટલે વળી રૂપાભાઈને નોકરીમાંથી રજા દઈ દીધી. 1 વર્ષ રૂપાભાઈ નોકરી વિના ના રહ્યા. અને જ્યારે રાણી સાહેબાના ઘરેણાં બનાવવાનો વારો આવ્યો રાજાને કીધું કે જામનગરથી મોતી ખરીદીને જૂના આપણે ભુજમાં ઘરેણાં બનાવવા જવાના છે, તો એવો કોણ પ્રામાણિક માણસ કે ખોટું ન કરે અને આ ઘરેણાં બનાવીને આવે, આમાં કાંઈ ભેળસેળ ન થવા દે. વળી ઓલા દીવાને નામ દીધું રૂપાભાઈનું. એવો માણસ તો રૂપોભાઈ છે. રાજાએ વરસ દિવસનો પગાર ચૂકવ્યો અને રૂપાભાઈને પાછા નોકરીએ રાખ્યા. રૂપાભાઈ અભણ માણા કે છે કે હું જાવ ખરો પણ મને ગણતા લખતા ન આવડે, બે માણસ હારે મોકલો. રૂપાભાઈ જામનગર ગયા, ત્યાંથી મોતીને સોનું ખરીદ્યું. બે ભેગા માણા હતા ને એણે એટલું કીધું કે રૂપાભાઈ, વારે વારે રાજા તમને નોકરીમાંથી રજા દે છે, આ વખતે ખરો લાગ છે, જો આમાં મોતી ખરીદવામાં સોના ખરીદવામાં થોડુંક આઘું પાછું કરી નાખો ને તમે, આખી જિંદગીનું તમારે હાજુ થઈ જાય, નોકરીની માથાકૂટ જ નહીં. કે રૂપાભાઈ કે જો હું ખોટું કરીશ નહીં અને હું તમને ખોટું કરવા દઈશ પણ નહીં. હું ખોટું કરીશ નહીં, કરવા દઈશ પણ નહીં. હા, અને પ્રામાણિકપણે બધું મોતી સોનું ખરીદ્યું, ભુજમાં ઘરેણાં બનાવ્યા અને એ ઘરેણાં લઈને ભુજ આવ્યા ભાવનગર. અને રાજાએ પોતાના સોનીઓ પાસે એ ઘરેણાની તપાસ કરી તો કે આટલા મૂલ્યમાં, ઓછા મૂલ્યમાં આટલા સારા ઘરેણાં થાય નહીં, એ આ રૂપાભાઈને કારણે થયા છે કે. અને જ્યારે આ વાત રાજાએ એની પ્રામાણિકતાની સાંભળી ત્યારે રાજાએ રૂપાભાઈને એટલું કીધું કે તમારા જેવો પ્રામાણિક માણા મારા દરબારમાં રહેશે, આજથી તમારે નોકરીએ અવાય તો આવજો, ન અવાય તો કાંઈ નહીં, મરતા સુધી પગાર તમારી ઘરે આવી જશે. એ કે ધર્મ રાખે, નિયમમાંથી ડગે નહીં માણા, એનું ધ્યાન ભગવાન રાખે.